જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10 અને અમારે વાહિંદા કરવાના અટાણે છે ને વેરું આવ્યું ને જ્યાં માથમણો છે ને બહુ જ વરસાદ અંધાર્યો છે. 10 વાગી ગયા તો વેલેરા વાહિંદા કરી લઈ, પછી રસોઈનું ટાણું થઈ જાય. પણ થોડોક ગારો સુકાઈ ગયો ને આમ થોડો થોડો, એટલે વાંધો ન થયો તો ફટાફટ થઈ જાય છે વાહિંદા. અને આ બાજુ જોઈ લ્યો બધી પાલટી. ચકુ, એ ચકુ, આ તો જો ડોર રાખી ગઈ હાવ બીબડી ખાયો નીકળી પણ. એ હું છે જીનકા જીનકા પાડેડા. આજ જો ઘુમરી સૈડો પાવા ન થાય ભાઈ સાહેબ. ચટ ભૂકો ખાને ઉને તો જે આવડે નહીં તો જીનકો રહ્યો હતી જતા ભરાણો ગારા વાળો. હમણાં ગારો થયો છે એવો જો બધાને પગમાં હાવ નીકળ્યો ગારો જ છે. જો આ ધૂળ છે ને અહીં ભરી આવ્યા હતા, કીધું હું ઘેરે પછી વીણા હે ખેતરમાં આડી આવતી યાર હે, પછી વીણીને પછી કીધું પાછી ટ્રેક્ટર ભરીને નાખી આવ્યું. તો વીણવા પાણું ના રહ્યું, ઉગી ગઈ જો માંડવી. કેમ બાકી ઉગી <laughs> ભીંજાણી તે એવી ને ધૂળ તે બધી ઉગી ગઈ જો. ઉની કોલાઈ ઉગી. અને આમાં તો ઓછું હે, ઉમાં હે ને બીબડી બહુ છે, પણ એ હવે કંઈ કાંઈ આવે નહીં, માલને ખવડાવી દઈએ આપણે. નકર કોરે કોરી હોય ને તો આપણે તેલ કઢવી. અને બાજુ ભેહોને બધાને નીણ થઈ ગઈ છે ને ઓલી બાજુ ભજનિયા હાલે છે. તો હાલો આપણે પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું, નકર છે ને કોપીરાઇટ આવી જાય. હાલો તો વાગી ગયા છે 4:15 અને ભેહું આવી ગયું છે તબેલામાંથી બાર્યું. તો જસ્મીનને જયદીપભાઈ માલ બાંધે અને મારે ને મમ્મીને જવું છે વાડીએ ચક્કર મારવા. ભૂરું તારે આવું છે? એ ભૂરું પપ્પા ગયા છે બકાલું લેવા. અને આ હું તબેલામાં જવું લાગે મથુને એમ જોલી તાર ખારી ખાઈ જતા. એ આરહ મેળે જોઈ લઈ ખેદારો છે આગણી એ જાહે. બાધું હોય ને ધીંગાણા કરવા બાટતા નહીં બે ક્યાંક માથું માર લઈએ નહીં, આને ઘણું થઈ પડીએ જીનકો છે હજી. તો એ હોજી હે મારકણી નથી, નકર ત્યાં ધ્યાન રાખવું પડે. એ હું પૂરા એની રાંધવું જરાક ઢીલું કરવું જોઈએ.
તો એ ઢીલું તો કરું જો તને આવડે. એને છે ને બાંધવું છે, બીજો કંઈ વાંધો નથી કા. એ ભૂરું બગો થયો છે, બગો. હા, લાલ એમ કે.
હાલો.
હાલો, તો જો મમ્મી આવે છે. જોવું તો ગારો થયો.
જો આમાં નીકળાય નથી.
આની કોરથી નથી નીકળે એમ, ડેલેથી ગયા હોત ને તો વાંધો ના હોત.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. મજા છે વાડીમાં ઘૂંટરી ને મકાઈ જોવા.
અને મેથી
મેથી ઉગી હવે લગભગ તો છે ને એવી થઈ ગઈ.
ઉગી તા ગઈ. મેથીની ભાજી ખાવાની મજા આવે, આપણે ભાવે, બહુ ભાવે.
હમણાં થઈ ગયા મેથી મરચા વાર ના લાગે.
ચણાના લોટવાળી ભાજી કરી ને મસ્ત થાય.
હવે જોવાનું છે કે ધાણા
જો મેથીમાં જ બને કેટલું પરોઠા, ભજીયા, પછી ભાજી, પછી બીજું શું ઓલું મેથી વાળો રોટલો આપણો ફેવરેટ.
8 દી થઈ ગયા. હવે 8 દી ખબર પડે ધાણા વહી જાત નહીં.
હાલો, તો આવી ગયા છે આપણે વાડીમાં. અને અવાર છે ને બધા લાગઠ માણસ છે ને લીલાડો વાવે ત્યાં જ થાય માલહાટ, કારણ કે ભૂકા છે નહીં અને અમારે જેવાને હામટાવાળાને તો પૂરું ના થાય કામ.
હા, આપણે ના થાય.
એ વાલ છે, હજી જો ગારો છે ને આમ થોડુંક પગ જલું થઈ ગયું, બાકી ઉમતા હજી ગારો છે. અને ગુંદરી મસ્ત ઉગી ગઈ છે.
અને ભેગી માંડવી માંડવી ઉગવા.
હા, માંડવી ઉગે તા ખરી.
પોતા કઈ છે પોળા ઉસકાય હું કહેતો તો.
હમ. આપણે વીણવાનું વેત ન થાય તો અરુણા તા ઉપડે ને. જમીન હાવ પોસી પડી ગઈ નહીં, પગ દે ને તો હાવ ગળતા જાય. મમ્મી માંડવી વીણવા આવી હો. જો આ બધા પાણી ભરાણું હતું ને તે જસ્મીનભાઈ પાવડો લઈને ખોદી નાખ્યું. હું માંડવી ડેડવા ઉગે જ ને હવે કંઈ કામ ના આવે.
હવે આમાં નકામું મો નાખવું નકામું છે. બધા પોળા કાઢી દીધા. હું તો વેણ ગોગા બાટે હું તો વેણ વેણ.
એવું વીણાઈ ગઈ.
હજી ગારો છે, ગારા વાળા હાથ થાય છે.
લાઈન એની જગ્યાએ પડ્યું રહ્યું અને બધું જે હતું ને ન્યા બાસકા ને બાસકિયું ને પડ્યું રહ્યું, કારણ કે વરસાદ જ એટલા દી સુધી ચાલુ ને ચાલુ રહ્યો, એ બધું હતું ન્યા ન્યા પડ્યું રહ્યું એમને. ધોરિયામાં જો મલકની ગુંદરી ઉગી ગઈ. આજ ફેર વધારે ઘાટી છે લગભગ. અને આ છે આપણી મકાઈ.
અહીંથી મકાઈ છે. એમાં ઢોરાણી હતી કેટલી થર થઈ ગયું એક જગ્યાએ. મમ્મી આવેલી આવે છે ધીરે ધીરે ને તડકો 2-3 દિવસે તડકો છે ત્યાં બધું કંઈક હુકાય, નકર હુકાય એમ નથી. હાલો તો જો મેથી તસલ વડી થવા માંડી. ઓલખેર આપણે આવ્યા ને તે ઉગી ગઈ હતી અને મમ્મી એમ કે ધાણા આવી ગયા જો અહીંથી ને જરા જરા દેખાય આની કોરા, બાકી નેકરી માંડવી જ દેખાય છે.
ઈ જરા ધાણા
વીણવા માંડી જો મારી મમ્મી.
ઈ પગ દેવા જેવું થયું તે વીણાય, નકર તો કસરાય નહીં. પગ જલું થયું છે, જલકો ભરતી ગઈ બીજું કેરિયા બેડવા જો.
જા હેઠો કેવો અસલ સાફ કર્યો તો એને બદલે અટાણ પાછું ખડ થઈ ગયું. હા
હું તો મોણે થયું શું થાય?
હા તો વીણી નાખો.
એ 600 700 થાય છે.
મારા હાટું છે ને ઓહલો કરે મારા મમ્મી. કા મમ્મી?
તો તારે હાટું કાંઈ કરું હું કહું છે ને ગુલાબીને કંઈક ટાઈમ આવે પછી બીજું હું નહીં વીણી દુવાય ઉગી જાય.
હા એ તો ઉગી તો જાય, માથે પડી નહીં ઉગે હો ઘડીકમાં.
એ નહીં ઉગે ભલે, હજી તો બિચાર ઢેફામાં જ જતો માંડ માંડ નીકળી ગયું. ધોવાય ધોવાય.
આની કોરસે ને મકાઈના ક્યારા પાખા હે. હમણાં જો સીભડા કાકડી થાય કે સીભડા થાય શું થાય હવે વાય વાંતા છે વયા જઈને નકર બટકી જાય. આની કોર થોડીક હે ને તન ક્યારાવા પારવી છે મકાઈ. જા તન ક્યારાવા, બાકી મસ્ત હે ઘાટી. જો આમાં ખબર પડી જાય અહીંથી જ.
માંડવી કાઢ
હાલો તો હવે છે ને જાય છે ઘેરે.
ઢોલકા ભરલી
મારે એડિટિંગ કરવાનું બાકી છે, ન કરવા જાઉં તું મોટા ખેતરમાં મારી મોટીમાં આગળ.
અને હાયલા જાય તો હાયલા જાય ને બર્તન લેતા જાય.
પણ આને મોડું થતું હતું, નકો આપણે તો એટલી બધી કંઈ ઉતાવળ નથી. ત્યાં બેઠી બેઠી એડિટિંગ કરી લે, હું ગયા જ નથી.
ને મારા પાસે ટાઈમ નથી ને એટલે ના ગઈ, નકર મોટા ખેતરમાં જાવું 50% વાળું 100% ઉગી જાય ને પછી.
હા હજી થોડુંક આમ અડધું જીરું ઉગ્યું અને અમને એવી બીક હતી કે બિયાણ ગયું. આપણે છે ને આખા ગામને વાવીતા દીધું હતું.
50% ઉગ્યું ને બીજું 50 ઉગે પછી જાઉં.
એ છે ને પાણીની બીકી ઝટ ઝટ વાવી દીધું હતું. કરો
ખાવનો લીલાડો કેવો કોઈ ગયો જરી કોમેન્ટમાં કહેજો તા.
લીલાડો અવાર બધા વાવીએ ત્યાં જ થાય. હું કઈ બધા વ્લોગમાં જ્યાં જેને હે ને ભેહું ને ગાયું હોય ને એને જોઈ
હા, માલનું તો કરવું જ જોઈએ ને. ડૂસા બગડી ગયા, પાછા ડૂસા બગડી ગયા ને ખાવા જેવા નથી એટલે પછી.
બગડી ગયા. ક્યાંય નથી, ક્યાંય એવું નથી કે અહીં વરસાદ નથી અને અહીં ભૂકા નથી પડ્યા. બધોય લાગઠ વારો લઈ લીધો. તો હાલો હવે હે ને
ભગવાન ભગવાન કે સબ સરખા.
આ સાથે આપણે આ વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.
હાલો તો જો શેરું જાય છે રખડવા. હમણાં બેક દી થયા, બેક દી થયા નહીં, 3-4 દી થઈ ગયા, છોડ્યો નથી ને. શેરું જાહે હવે વાડીએ. શેરું બાય બાય. હવે જવાબ એ ના દે. એ ઊભો રે, ઊભો રે, નથી જાઉં.